એકતા અને અખંડિતતાના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે Sardar at one fifty unity march અંતર્ગત એકસો પચીસ મોરવા હડફ વિધાનસભાની ભવ્ય પદયાત્રા રાજ્યસભા સાંસદ શ્રી ડોક્ટર જસવંતસિંહ પરમાર અને ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ પદયાત્રા શ્રી અંબેમા મંદિર ડાંગરિયાથી શરૂ થઈ ડાંગરિયા ચોકડી થઈ અંબેમા મંદિર મોરવા હડફ સુધીના રૂટ પર યોજાઈ હતી. આ તકે રાજ્યસભા સાંસદ શ્રી તેમજ ધારાસભ્યશ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ શ્રી અંબેમા મંદિર ડાગરિયા ખાતે સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરી સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચડાવી ભાવાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ મોરવા હડફ તાલુકા રાજ્યસભા સાંસદશ્રી તેમજ ધારાસભ્યશ્રી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી આ પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રી ડોક્ટર જસવંતસિંહ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા મૂર્તિમંત કરાયેલા એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યો પર ભાર મૂક્યો હતો. આ તકે ધારાસભ્યશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા સરદાર પટેલના દેશની એકતા અને અખંડિતતામાં અપાયેલા યોગદાનની વાત કરી તેમના દેશ પ્રત્યેની નિષ્ઠા અને સમર્પણની ભાવનાને સૌની માટે પ્રેરણારૂપ અને મૂલ્યવાન ગણાવ્યા હતા. આ પદયાત્રા દરમિયાન સાંસદશ્રી, ધારાસભ્યશ્રી સહિત અન્ય પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ અને સહભાગીઓ સાથે મળીને મોરવા હડફના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ રાષ્ટ્રના ઉત્થાન માટે એકતા, સામાજિક સૌહાર્દ અને રાષ્ટ્ર નિર્માણમાં સામૂહિક જવાબદારીનો મહત્વનો સંદેશો ફેલાવ્યો હતો. સમાપન પૂર્વે મોરવા હડફ ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એકતા પદયાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખશ્રી, અન્ય પદાધિકારીઓ, મહાનુભાવો અને અધિકારીઓએ ભાગ લીધો હતો. આ સાથે અગ્રણી સર્વશ્રી યોગેશભાઈ, શ્રી મેહુલભાઈ, શ્રી ગિરીશભાઈ, શ્રી વિજયભાઈ, મોરવા હડફ તાલુકા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, પોલીસ જવાનો, એનએસએસ અને એનસીસી ટીમ, મહિલાઓ, પુરુષો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓએ આ યુનિટી માર્ચ પદયાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.